જો મિત્રો, આપણો કબાટ અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે. આ ખાનું જોઈ લો. આપણે ત્રણ ફૂટ બાય સાડા છનો કબાટ કરેલો છે. આના દરવાજા તમે જોઈ રહ્યો છો, અત્યારે કમ્પ્લીટ થઈ ગયેલા, કબાટ કમ્પ્લીટ થઈ ગયો છે. આ લોક સાથે આપણો કબાટ કમ્પ્લીટ. તો કેવો કબાટ તમને લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવજો. હજી આપણે એક ટેબલ અહીંયા કરવાનું છે, ટેબલ આપણે કરીશું. અને આ કબાટની કિંમત આશરે મજૂરી સાથે કરવી તો આ કિંમત તમારે સાતથી આઠ હજાર રૂપિયા થાય, અને માલ સામાન સાથે કરવી તો આ કબાટની કિંમત તમારે ચાલીસ હજાર આજુ ચાલીસ હજાર આજુબાજુ પડે આ કબાટ તમારે. તમે જોઈ લેજો, અત્યારે આપણો કબાટ કમ્પ્લીટ થઈ ગયેલો છે. દોઢની ધાર કરેલી છે આપણે આમાં. તો કોમેન્ટ કરીને જણાવજો કબાટ તમને કેવો લાગ્યો.